ડોક્ટર પાસે આપણે તો બે વ્યક્તિનું ખાસ ધ્યાન રાખવાનું, ભગવાનનું ડોક્ટરનું બેયનું. ભગવાનની કફા મરજી થાય તો ડોક્ટર પાસે મોકલે, ડોક્ટરની કફા મરજી થાય. એક બેન એના પતિને લઈ ગયા ડોક્ટર પાસે. ડોક્ટરને જઈને કીધું ડોક્ટર સાહેબ, એટલે ડોક્ટરે કીધું શું થાય છે? બીજું કાંઈ નથી થતું, રાતના બકે બહુ, રાતના ઝંખે છે, નીંદરમાં બહુ બોલે છે. એટલે ડોક્ટરે કીધું કાંઈ વાંધો નહીં બેન, હમણાં હું તમને દવા આપું, એને સૂતા પહેલા જમીન તરત પાઈ દેવાની, સૂતા પહેલા, એટલે ઘસઘસાટ નીંદર આવી જશે અને નહીં બકે, નહીં બોલે. તા કે એમ નહીં તો સ્પષ્ટ બોલે એવું કરો. કેમ? તા કે નીંદરમાં કોકનું નામ લે પણ સમજાતું નથી મને. હવે આ હાથ હા. એક ભાઈ બિચારો એવો ઘસઘસાટ સૂઈ ગયેલો ને એની પત્નીએ જગાડ્યા, ઉઠો જાગો. બોલો કે પણ શું છે? તા કે નીંદરની ટીકડી લેતા જ ભૂલી ગયા. એટલે એમના મુખ આવી કાંઈ નહીં. ટૂંકમાં દાદા ગુજરી ગયા, તમે ખરેખરે ગયા. મેં કીધું કેમ કરતા દાદા ગુજરી ગયા? મને કે માયાભાઈ યોગ કરતા કરતા. મેં ભાઈ યોગથી તો આયુષ વધે. મને કે અમારો દાદો ગયો. અરે મેં કીધું હોય કઈ, યોગથી તો આયુષ વધે છે. મને કે માયાભાઈ તમે ખોટી વાત તો ન માનો, અમારો દાદો તો અમને ન ખબર હોય, અમારા દાદા યોગ કરતા કરતા ગુજરી ગયા. હું કઈ રીતે? મને કે રામદેવ બાબાના પરમ ભગત, સવારમાં સાડા પાંચ થાય એટલે અમારા દાદા ટીવીમાં હામાં બેસી જાય. જેવા રામદેવ બાબા લાઈવ થાય એટલે અમારા દાદા આસન નાખીને ટીવી હામાં બેસી જાય. જેમ બાબા રામદેવજી કહે એવી જ રીતે અમારા દાદા ચાલુ કરે. તે વળી આ પમદી જ ગુજરી ગયા. પમદી સવારમાં ચાર વાગે નખમાય રોગ નહીં, યોગા કરતા. અને એમાં બન્યું એવું કે રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો, એટલે દાદાએ પદ્માસન લગાવ્યું. હવે દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા હરિયા જેવા, કોઈ રીતે વાળા વળે નહીં, પણ દાદાએ કડાકા મારીને પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને દાદાએ જોરથી ઊંડો શ્વાસ લીધો અને આખી બંધ થઈ ગઈ, ઊંડો શ્વાસ લેવાઈ ગયો. મને કે લાઈટ વહી ગઈ. અને એટલા બધા આજ્ઞા કીધ રામદેવ બાબા કે મૂકો તો મૂકે ને, લાઈટ આવી તો દાદો ભી ગયો. એની વાત ન રે સાહેબ. આપણે બધા એવું કહે કે આપણું ધાર્યું આપણા ઘરના કરવા જોઈએ, અને બેનુંને એમ છે કે આપણું ધાર્યું ઘૂ ઘૂ કરવો જોઈએ. ઘૂ ઘૂ શબ્દ આવે ને મને બહુ ગમે. હમણાં એ બે ભાઈ અને બાપાને હરાજ નાખતા હતા. એ કાક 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 કરીને ખીરના કોળિયા ઉડાડ્યા. કાગડો આવ્યો, પણ કાગડો આવ્યો પણ આમ આમ ખીર પાસે બેસીને ધ્રુજ્યો બહુ.
ત્યારે એને મોટા ભાઈ કીધું, ઘૂઘુ હા બાપા ખાહે નહીં. તો ઓલો કે એ તો મને ખબર છે બાપા ખાહે નહીં. કે કેમ? તક બાપાએ ઘીરે ખાધું, ડાયરા જ કરતો તારો ડોહો, પ્રોગ્રામ જ કર્યા પીઝા, આ ખીરમાં સાસ મારે એવો નથી આ. કે ભલે બાપા ખાય નહીં પણ બાપા એટલા બધા ધ્રુજે ક્યાં? તક બાને ફાળી ગયો ફળિયામાં. હવે કાગડા છા પછી જો ધણેલાટીઓ થઈ ગયું તો એ જીવતા કેવા ડોશીએ લાડ લડાવે છે. અને એમાંય આજે રૂક્ષ્મણીના વિવાહ હતા તો મને યાદ આવ્યું, અમારા ઘુઘુના લગ્ન થયા ને, એટલે હવે તો આ આ વડીલોને ખબર હશે, આ પ્રજાપતિ સાહેબ બેઠા છે, વસાવા સાહેબ ક્યાં છે? હા સાહેબ, સાહેબ પહેલા તો જોવાનું હતું જ નહીં. પહેલા તો જે વડીલો સંબંધ કરતા એ ફાઇનલ, જોવા ન જાતા પહેલા. એક જણાએ હમણાં પ્રશ્ન કર્યો કે સ્ત્રી રૂપાળી હોય કે પુરુષ રૂપાળો હોય? તો એક જણો કે પુરુષ, પુરુષ જેટલું કોઈ રૂપાળું નહીં. તો કે એનો પુરાવો હું? પુરાવો એ મેકઅપ નથી કરતો એ ઓલાને વારા ઘડીએ વાટા પ્લાસ્ટર કરવા પડે, હારા હોય તોય. આપણે લાલી કરીને નીકળે કેવા લાગીએ? આપણે પુરુષે જો એવું કર્યું હોય બધું એ આઈબ્રો કર્યું હોય આપણે કેવા લાગીએ? સખી લાગીએ આપણે. એ હાલ. એટલે અમારા ઘુઘુએ કઈ જોયેલા નહીં, પણ અંદર હરખ તો હોય ને, ખપ જોઈ લે. ત્યારે તો શું લગ્નમાં ફેરાય તે લાજ કાઢીને ફરતા, મંડપમાં મોઢું બોઢું દેખાય નહીં. હસ્ત મેલાપ વખતે હાથ ઘડીક હાથમાં આવે, ઘુઘુને હાથ આવે તો ગલગલિયા જાય ગલગલિયા. ગોળ દાદા કે પણ ઘડીક લાગી તો પાછો આવો આવો મારો, કારણ કે કોઈ દી કોઈનો હાથ અડેલો જ નહીં. ચોટ લાગે એવું થાય, ચોટ લાગે એવું. એલા કે ભાઈ શાંતિ રાખ. અને વાત હકીકત છે, એ જૂના લગ્ન જેને જોયા વડીલોને બધાને ખબર હશે કે હસ્તમેલાપ વખતે દીકરીને હારે બે બહેનો રહેતી હતી, વરરાજાને હારે અણવર રાખવો પડતો, તેનું કારણ શું હતું? કંપારી આવતી હતી. ધ્રુજે કાયદેસર, પણ આનો હાથ ગોરદાદાએ પકડી રાખ્યો, ઘડીક રાખ્યો, એટલે કઈ મોઢું જોયેલું નહીં બિચારે. ઘરે પરણીને આવ્યા પછી ગાંઘો થયો, ઉતાવળો થયો કે ક્યારે બધા ઘરના એક બાજુ વયા જાય ને ઓરડામાં જઈને ઘરના જોઈ આવું. એ જ્યાં મોકો મળ્યો ત્યાં જેમ દરમાં હાફ જાય એમ ગયો, હર હર કરતો દરવાજા વયો ગયો. ત્યાં જઈને ઓલી બિચારી જે દીકરી બેઠી હતી ઘરના ખૂણામાં ઢોલિયા ઉપર, અને જામ ઘૂંઘટ ખોલીને મોઢું જોયું, હાથ ભેહુના વાહા ભેગા કરો એવો વાનો, કલર જાય તો પૈસા પાછા, ડુંગળીને દાણા જેવડું માથું, લીંબુ જેવડો અંબોડો, કાનકડિયા જેવા કાન, અખરૂટ જેવું નાક, સકરિયા જેવી આંગળીયું, જોઈને ઘૂઘો પડી ગયો. ઓય બાપા, આની હાટું ડીજે વગાડ્યા, આ હાટું પચાસ જણા ડિસ્કો કરતા હતા, લાવી લાવીને આ મુદ્દો લાવ્યા આપણે, ડુંગળી જેવડું માથું, ડાળિયા જેવી આખ્યું, હા હી હી પડી ગયો. આને આને બિચારી આયે જે પહેલી વાર જ આને જોયેલા, એટલે આને શું થયું કે આ રોયાને વાય આવતી લાગે, તે એને ડુંગળી ભાંગીને હુંગાડીને થોડુંક પાણી છાંટ્યું. પંદર મિનિટે બેન જે કઈ સારવાર કરતા હતા એમાં ઓલો પંદર મિનિટે ભાનમાં આવ્યો, બેઠો થયો. એટલે એ બેન એટલું બોલ્યા એના પત્ની કે હા આમ શું કરો, પરણીને જે હાલી આવું, કાલ બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે ને ઉઘાડા મોઢે બજારમાં વહી જાજે, આમાં કોણ ભડનો દીકરો તારી હામો મીઠ માંડે, તને તમામ ડેલી માફ. પણ વાત આવી લાજ કાઢવાની તો એક કામ કરજે, લાજ કાઢવી તો મારી એકની કાઢજે જો તારે મને જીવવા દેવો હોય. આપણો દેશ છે એ રૂપનો દેશ નથી, ગુણનો દેશ છે. આપણે રૂપની ઉપાસના જરૂરી છે, સ્વરૂપવાન રહેવું જરૂરી છે સાહેબ. લક્ષ્મીની ઉપાસના એ જ રૂપ છે. તમે જેટલા સ્વચ્છ, જેટલા સારા રહ્યો, અને બહેનોને હકીકત કહું, જગદંબા જેવી તૈયાર થઈને રહેજો, લક્ષ્મી બહુ રાજી થાય. આ નરું સત્ય છે, આમાં કાંઈ મજાક નથી કરતો, નરું સત્ય છે. પછી કે હેડા ના ના આવે, ઘણી તો લોટ બાંધ્યો જાય કે નહીં નહીં, સ્વચ્છતા. ભગવાન કૃષ્ણને ભગવાન આપણે કહીએ છીએ એનું કારણ એ છે કે પેલું વહેલું જળ સ્વચ્છતા અભિયાન કોઈએ કર્યું હોય ને તો સાહેબ આપણા કાળિયા ઠાકરે કર્યું છે. સાહેબ, કાળંદ્રીની અંદર જે કાળોતરો હતો, જે કાળોંદ્રી એમ કહેવાય યમુનાના નીરને કાળોતરી કરી નાખી અને એ નીર જો પશુ પણ પીવે, પક્ષી પણ પીવે તો મૃત્યુ થઈ જાય એવું ઝેરી બનાવી નાખ્યું હતું. એ પહેલું વહેલું જળ સ્વચ્છતા અભિયાનનું કામ ભગવાન કૃષ્ણએ કર્યું. અને તમે સારું કામ કરવા જાઓ એટલે રિશ્વત દેવા વાળા આવે. એ જે ઓલી નાંગણીઓ હતી ને બાપુ, એ બધી રિશ્વત દેવા વાળી. કૃષ્ણને કીધું, કેતો તને હાર આપીએ ને કેતો આપું દોર્યો, તું વયો જા પાછો, અમે જે આ ગટરોના પાણી ગંગામાં નાખીએ છીએ નાખવા દે એમ. મૂળ વાત આ, અમે જે યમુનામાં ગંદા પાણી ઝેર નાખીએ છીએ નાખવા દે, તું વયો જા પાછો. કાં તો તું માર્ગ ભૂલ્યો, આ કેડે તું ન આવ્યો, તું ખોટો કેડો પકડ્યો ત્યાં. અને ત્યારે કૃષ્ણ બોલ્યા છે કે નથી માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો. અને શબ્દ બાપુ શું નરસિંહ મહેતાએ વાપર્યો છે, મથુરા નગરીમાં જુગઠું રમતા નાગનું શીશ હાર્યો. તેથી સ્વદેહે કૃષ્ણ મથુરા નથી ગયા, પણ એનો અર્થ એ છે કે મથુરાની જેલમાં મારા માના કોઠામાં જ્યારે જુગઠું રમતો હતો ને એ કોઠાના સંસ્કાર લઈને આવ્યો છું કે આમાં હું પાછું પગલું ન લઈ ગયો. મથુરા નગરીમાં જુગઠું રમતા ત્યારે આવા કાળોતરાના નાગનું શીશ હું હાર્યો છું. અને જગાડ તારા નાગને થાય એ કર લઈ. આ કૃષ્ણ એટલે ભગવાન કહેવાય. ભગવાન શું કામ કહે રામને અને કૃષ્ણને? છે કૃષ્ણ જેટલી તાકાત કોઈની દુનિયામાં. હાથમાં સુદર્શન ચક્ર લઈ લે, દિક્પાળોના હાથમાં લઈ ધરતીના છેડા મળે છૂટવા. અને એવડી મહાસત્તા મહાતાકાત હોવા છતાં હો હો ગાળ્યો શિશુપાલને સાંભળવાની જેનામાં તેવડ હોય ને એ કૃષ્ણની નજીક રહીએ કે જેનામાં ક્ષમા, બધું કરવાની તાકાત હોવા છતાં ક્ષમા, એટલે કૃષ્ણ કહેવાય છે. એટલે ભગવાન કૃષ્ણ એની કથા. એટલે દાદાએ આજે ખૂબ આમ લગ્નની વાત આવી, રૂક્ષ્મણીના લગ્ન, માધવપુરનો માંડવો, જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણીને આજ તોરણ આવ્યો હતો ભગવાન. અને ખરેખર આવા લગ્ન થાય તો એમ થાય કે પાછા, એટલે કે આવા પ્રસંગમાં જાય એમ પાછું તમે કઈ ઊંધું ન લેતા પાછું. અને લગ્ન લગ્ન છે, ભલે બધા કે, બાકી લગ્ન લગ્ન છે. હે, ઢોલ અવાજ, કોકના ઢોલ સાંભળીએ તો આપણા લગ્ન યાદ ન આવતા જ કયો. આપણે હું એસી વર્ષના બાપાને મળીએ મોજના તોરા છૂટો, ભલે તાણ હતી પણ આપણે ઘોડે તો ચડેલા.
ના, લાગણી અને ભાવ છે ને એ તમને યુવાન રાખે. જેટલા પ્રેમથી જેટલા ભાવથી જીવશો એટલી યુવાની શરીરની અંદર યુવાન રહેશો તમે. વિચારોથી પણ કથાઓ વિચારોને યુવાન રાખે છે. તમે કરેલું દાન તમારી સંપત્તિને યુવાન રાખે છે, વાસી ન થવા દે. જેટલો વીરડો ઉલેસો જેમ તાજા નીર આવે ને એમ દર વર્ષે આવા નવા કાર્ય કરતા રહ્યો. અને દહ ગણું જો કાળિયો ઠાકર ન આપે સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં. તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. હા, આ તો ભાગશાળી હોય એ કાર્ય કરી શકે. તમે કલ્પના તો કરો કે અહીંયા કેટલા આશ્રમો, કેટલું માણ આવે, કાંઈક તો છે ને ભાઈ. પણ જેને કાંઈ નથી કરવું, કોકની જાનમાં જાય ન્યાય પરબારા જમીન વી આવે. હમણાં એક બેન જમતા હતા તે કોકે પૂછ્યું કે તમે શું આવ્યા છો? તા કે આ દીકરીના જે લગ્ન થાય ને એ અમારા હગા છે. ઓલો કે મારા દાદાનો હરાજ છે, હું દીકરીના લગ્ન થાય. ઝપટ બોલાવા સીધે સીધા વહી આવો છો, કેવા ફૂડા લાગતા છે પછી. પણ અમુક ખાવા જ આવે હાવ, એનું કામ નથી આ જે કાંઈક. અને હકીકત અમારા ભૂરાના આવી ટેવ હતી. અમારો ભૂરો છે ને બાપુ ખાય બહુ બહુ ખાય. આપણે એક દી તમ તાર તમે કયો તે દી હું લઈને આવું. અને અત્યારે જો તમારે આવડા આ મોતીસૂરના લાડવા જો હો ન ખાઈ જાય તો એ ભૂરિયો નહીં. આ ગોળીઓ ગુલાબ જાંબુ દોઢ હો, અને એ તો આમ આમ એની ઝડપ છે જે એ કોરોનામાં હલવાનો ભૂરો. કોરોનામાં તો લગ્ન બધે બંધ થયા, અને એ લગ્નની સિઝન આવે ત્યારે એક જોડી નવા કપડાં ખાવા હાટું સીવડાવી લે, કારણ કે એમાં તો કમ્પ્લીટ થઈને જવું પડે. એ વર્ષે સૂટ સીવડાવ્યો ને કોરોના આવ્યો, બધું લોકડાઉન, સૂટને ગાળ્યું દે બેઠા બેઠા. છું છોગલીએ તને છીવ્યા તોતડો પાછો. અને પછી પાછું ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું ને પચાસ પચાસ જણાથી પ્રસંગ ચાલુ કર્યા. અને એક સમાજની વાડીએ પ્રસંગ હતો, ફલાણા પરિવાર વિવાહ. ભૂરો કે ઠીક લ્યો, આ દાજ તાતી નાતવી તે. પણ ન્યા બનેલું એવું સાહેબ, બે ને પચાસ પચાસ લાવવાના હતા, કન્યા પક્ષ વાળાને પચાસ, વર પક્ષ વાળાને પચાસ. એટલે બે જણા ગેટે ઉભેલા, દીકરીનો બાપ અને દીકરાનો બાપ, કે જે જેના જેના સંબંધ આવે ગણતા જવાના. એમાં ભૂરો આવ્યો, આ બે વેવાય ઉભેલા. આ તો હાવ નવી જ આઈટમ હતી. એટલે ભૂરાને કીધું કાઢ. ભૂરો કે મર્યા, એક તો માઇન્ડ દોઢ વર્ષે ઝપટ કરવાનો મોકો મળ્યો ને એમાં કાઢ. પણ જોજો આપણે હારે રેલો હોય પાછો તો ન પડે. ભૂરો કે ચેનું કાર્ડ, કોના મહેમાન છો? એટલે કોના મહેમાન એટલે શું કહો છો તમે, શું સમજો છો?
કલેક્ટર ઓફિસમાંથી આવ્યો છું, ગણવા આવ્યો છું, સરકારમાં લઈ આવ્યો છું. ત્યાં તો બે બે સોરી સોરી સાહેબ આવો આવો, ટેબલે બેહાડીને ભૂરાને જમાડ્યો. બોલો, ભૂરો વળી ગણવા મળ્યો, એક બે, બોલે કે ગણવા નથી સાહેબ, પ્રેમથી જમી લ્યો. જમાડીને દસ હજારનું કવર કર્યું. પછી કીધું વાહ છૂટ વાહ, ફાયદો છો ફાયદો. હવે આ અમારો ભૂરો સાહેબ ગજબ છે, ગજબ. અને એમાં દાદાને બધા બેઠા એટલે ઘડીક આ તમે દાંત કાઢી લો ને એટલે અમારે આખી દુનિયા દાંત કાઢી. હું તમને મેં કીધું ને કે આમ, અને એટલો બધો હરખ છે ને હું કેવું બાપુ એ મને અહીંયા નથી. એમાં આ મેં લગ્નની વાત કરીને હું તમને એક વાત કહું, કોઈને કહેતા નહીં. જિંદગીમાં સુખી રહેવું હોય તો બે ત્રણ વાત, એટલે હું કઈ બોધ નથી આપતો. તમે સાહેબ પહેલી વહેલી ઓફિસમાં પગ મૂક્યો હોય, તમે ઓફિસ બનાવી હોય અને પહેલી વાર તમારી ઓફિસની ખુરશી ઉપર બેઠા તેથી તમને કેવું લાગ્યું, એ જ્યારે ઓફિસે જાઓ ત્યારે એ દિવસને યાદ કરીને એ આનંદને યાદ કરી લેજો, એટલે જિંદગીમાં તમને તમારી ઓફિસ જૂની નહીં લાગે. જે તમારા પાર્ટનર છે, પહેલી વાર તમે પાર્ટનર થયા મીઠા મોઢા કર્યા જે આનંદ આવ્યો એ જ્યારે જ એ કાયમ માટે એ દિવસ પાર્ટનરીનો યાદ કરી લેજો, કોઈ દી પાર્ટનરમાં વાંધો નહીં પડે. લગ્નનું એવું જ છે, બે માણા જ્યારે હામાં મળો, જ્યારે ભેગા થાવ, ત્યારે પહેલી વાર ફોનમાં વાત કરી અથવા પહેલી વાર મળ્યા એ ઘડીને યાદ કરી લેજો, જિંદગીમાં કોઈ દી વાંધો નહીં પડે.